એક વખતે પિતા ધર્મદેવ પોતાના બે પુત્રો રામપ્રતાપજી અને પ્રભુ ઘનશ્યામજીને સાથે લઈને ગાડું જોડીને બાજુના ગૌડા ગામે ઘરનો સરસામાન લેવા ગયા. ગામની બજારમાંથી વિવિધ સર્વે સામાન ખરીદીને ગાડામાં ભર્યો. એ સમયે સાંજ પડી જતાં પિતા ધર્મદેવે કુંજગલીમાં બાબા રામદાસની જગ્યામાં ઉતારો કર્યો ને સર્વે તળાવને કાંઠે નાહવા તથા સંધ્યા કરવા સારું ગયા. ત્યારે બાલ ઘનશ્યામ સૌથી પહેલાં નાહીને બારા નીકળ્યા ને વસ્ત્રો પહેરીને હાથમાં નેતરની સોટી પકડીને ઊભા રહ્યા. એ વખતે તળાવને કાંઠે ગોંડા ગામના રાજાના ચાકરો સવારથી એક આંબાના વૃક્ષને કાપતા હતા. તે આંબાના વૃક્ષના થડ નીચે પાંચ દબાઈ ગયા. તે જોઈને બાલપ્રભુએ પોતાનો હાથ લાંબો કરીને નેતરની સોટીથી આંબાના થડને દૂર કરીને પાંચ ચાકરોના જીવ બચાવ્યા. ત્યારે પાંચેય ચાકરો તો અતિ અહોભાવથી ઘનશ્યામ મહારાજના ચરણે પડીને પગે લાગ્યા ને ભગવાનપણાનો નિશ્ચય કર્યો. તેઓએ એ વાત દરબારમાં જઈને ગામના રાજાને કરી. ઘનશ્યામ પ્રભુ આવું દિવ્ય ચરિત્ર કરીને કુંજગલીમાં પોતાને ઉતારે પરત આવ્યા. બાબા રામદાસની જગ્યામાં સંધ્યા આરતી વગેરે થયા. એ સમયે સૌ દેખે એમ શ્રીકૃષ્ણ ભગવાન પોતે સિંહાસનની મૂર્તિમાંથી દિવ્ય તેજ સહિત પ્રગટ થઈને ઘનશ્યામ મહારાજને હાર પહેરાવીને મૂર્તિમાં ફરી સમાઈ ગયા. આ ચરિત્ર જોઈને મહંત રામદાસ વગેરે સૌ ઘણા આશ્ચર્યને પામ્યા ને બોલી ઉઠ્યા કે અરે જુઓ તો ખરા, અમે આટલા વર્ષ સુધી પૂજા કરતા હતા પરંતુ આવું ક્યારેય ચરિત્ર દીઠું નથી. આ તો સાક્ષાત શ્રીકૃષ્ણ ભગવાન પ્રગટ થયા કે શું? એમ જાણીને સર્વે મનુષ્યો ઘનશ્યામ પ્રભુને ચરણે પગે લાગ્યા. એ વખતે આંબાના વૃક્ષની વાત રાજા ગુમાનસિંહ તથા એમના ભાઈ ચંદુસિંહ, એમના રાણી ભગવત કુંવરબાઈએ જાણી એટલે એમણે પિતા ધર્મદેવ તથા બંને પુત્રોને રાજદરબારના ચોકમાં તમામ સન્માન સાથે બોલાવ્યા. રાજા ગુમાનસિંહ પિતા ધર્મદેવને પૂછ્યું કે હરિપ્રસાદજી, આજે તળાવના કાંઠે અમારા રાજના ચાકરો ઉપર આંબાના વૃક્ષનું ઝાડ પડતા મરતા બચાવ્યા એ તમારા પુત્ર ક્યાં? તે સાંભળીને પિતા ધર્મદેવજીએ બાલ ઘનશ્યામ ઉપર હાથ મૂકતા બોલ્યા કે આ પુત્ર.
આ સાંભળીને રાજા ગુમાનસિંહ બોલ્યા કે હરિપ્રસાદજી, આ તો બહુ નાના છે, માટે રખેને તેઓ પ્રભુ રામચંદ્રજી હોય, અને જો એ રામચંદ્રજી હોય તો એમના ચરણમાં સોળ ચિહ્નો હોય અને એમને છાયા ન હોય ને વળી આજાન બાહુ હોય. એમ કહીને રાજા પોતે દરબારના ચોકમાં ગયા. રાજા ગુમાનસિંહે ઘનશ્યામ પ્રભુને નજીક બોલાવ્યા. ત્યારે ઘનશ્યામ પ્રભુ ચોકમાં રાજાની નજીક આવ્યા, બાજુમાં ઊભા રહ્યા. એ વખતે રાજાએ ઘનશ્યામ મહારાજની છાયા ન દીઠી, ચરણારવિંદમાં સોળેય ચિહ્ન જોયા, આજાન બાહુ પણ જોયા. તેથી રાજા ગુમાનસિંહને ભગવાનપણાનો પરિપૂર્ણ નિશ્ચય થયો કે આ તો સાક્ષાત ભગવાન શ્રી રામચંદ્રજી જ છે. તેથી બે હાથ જોડીને પગે લાગીને સ્તુતિ કરી. રાજા પોતાના કુળ પરિવાર સહિત ઘનશ્યામ પ્રભુના આશ્રિત થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.